વાત કરીએ તો દાહોદમાં CM વિજય રૂપાણી સંબોધન કરી રહ્યા છે, સીધા જોડાઈશું ત્યાં.
પાતાળમાંથી કોલસાની દલાલીમાં પૈસા ખાધા. જમીન ઉપર તો ફાવટ હતી જ આ બધાની, પણ રમત ગમતના મેદાનમાંથી આ કલમાડી અને એની કંપની પૈસા લૂંટી ગયા. એક ડઝન મંત્રીઓ જેલમાં ગયા, બધા જામીન ઉપર છે. ખુદ રાહુલ ગાંધી જામીન ઉપર છે. અને આ બધા ભેગા થઈને ચીસા ચીસ કરે છે, મોદી હટાવ, મોદી હટાવ, મોદી હટાવ. બધાને ખબર છે કે પાંચ વર્ષ મોદી વડાપ્રધાન રહ્યા, આપણી દુકાનો બંધ થઈ ગઈ છે. દિલ્હીની બજારોમાં દલાલો, વચેટિયાઓ, એનો સફાયો થઈ ગયો છે. દિલ્હીમાંથી ઈમાનદારી, પ્રમાણિકતાનું શાસન ચોકીદારની જેમ મોદી કરે છે. દિલ્હીમાંથી ભ્રષ્ટાચારની બદબૂ આજે આવતી બંધ થઈ ગઈ છે. અને એ બધાને ખબર છે કે હજુ જો પાંચ વર્ષ મોદી વડાપ્રધાન રહ્યા તો મૈરા સમજો, જેલના સળિયા ગણવા જવું પડશે. મોદી કોઈને છોડવાના નથી. આ વખતની ચૂંટણી એક તરફ પ્રખર રાષ્ટ્રવાદ છે, દેશભક્તિ છે, આ દેશના હિત સિવાય કશું નહીં. દેશ સર્વોપરી, જીએંગે તો દેશ કે લીએ, મરેંગે તો દેશ કે લીએ. અરે હમ દિન ચાર રહે ના રહે, ભારતમાં તેરા વૈભવ અમર રહે. રાષ્ટ્રવાદથી રંગેથી રંગાયેલા લોકો આ દેશ માટે કામ કરવા માટે નરેન્દ્રભાઈના નેતૃત્વ નીચે રાષ્ટ્રવાદ છે. અને બીજી તરફ માત્ર પરિવારવાદ, વંશવાદ. નહેરુ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, સોનિયા ગાંધી, પછી રાહુલ ગાંધી, હવે બેન પ્રિયંકા ગાંધી નીકળી છે. હજી ઘણા ગાંધીનું લપસિંદર પાછળ છે. અમારો જ પરિવાર દેશ કરતાંય મોટો. એક ગરીબ ચા વાળો વડાપ્રધાન થઈ જાય, પાંચ વર્ષ પૂરા કરે, એને ગળે ઉતરતું નથી. કેવી રીતે બને? ગાંધી પરિવાર સિવાય કોઈ વડાપ્રધાન ન હોઈ શકે. આ માનસિકતામાં જીવનારા લોકો છે.
ગાંધી પરિવારના કલબલિયા વગાડનારી કોંગ્રેસ દેશ કરતા મોટી છે એ માનીને એ માનસિકતામાં જીવે છે. આ વખતની ચૂંટણી એક તરફ રાજકીય સ્થિરતા છે, બીજી તરફ રાજકીય અસ્થિરતા છે.
તો આ હતા CM રૂપાણી કે જેઓ સંબોધન કરી રહ્યા હતા. ખાસ કરીને એક તરફ મોદી કે જે રાષ્ટ્રવાદને મહત્વ આપે છે, ત્યારે બીજી બાજુ તેમણે કોંગ્રેસ ઉપર, ગાંધી પરિવાર પર, ખાસ કરીને જે પરિવારવાદ તેમની નીતિ છે તેની પર એમણે પ્રહાર કર્યા. તો આ સાથે જ સમાચારોની સમાપ્તિ. વધુ સમાચાર માટે આપ જોતા રહો ઝી ચોવીસ.